જામકંડોરણા ખાતે આવતીકાલે મુખ્યમંત્રી ખાસ ઉપસ્થિત રહેશે. રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે વાર્ષિક સાધારણ સભામાં આવતીકાલે મુખ્યમંત્રી ખાસ ઉપસ્થિત રહેવાના છે. હેલીપેડથી લઈને સ્ટેજ સુધી કડક પોલીસ બંદોબસ્ત અત્યારથી જ ગોઠવી દેવામાં આવ્યો છે. કાર્યક્રમમાં આવતા તમામ મહેમાનોનો માટે બેસવાની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા અત્યારથી જ તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે આવતીકાલે રવિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં જિલ્લાની રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક, રાજકોટ ડેરી, રાજકોટ જિલ્લા સહકારી સંઘ, રાજકોટ જિલ્લા ખરીદ વેચાણ સંઘ, રાજકોટ જિલ્લા કોઓપરેટિવ કોટન માર્કેટિંગ યુનિયન, રાજકોટ જિલ્લા સહકારી પ્રકાશન અને મુદ્રાલય તથા રાજકોટ જિલ્લા સહકારી બેંકના કર્મચારીઓની મંડળીની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલ છે. Story report by Kaushal Solanki.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.